પારડી શહેરમાં રખડતા શ્વાનો માટે મળ્યો આરોગ્યનો અધિકાર. પાલિકા અને સ્પર્શ સંસ્થાના સંયુક્ત પ્રયાસોથી રખડતા શ્વાનોને મફત રસીકરણ કરાયું. રોગચાળા નિયંત્રણ સાથે પશુઓ પ્રત્યે દયાની ભાવના જાગૃત કરવાનું હાથ ધરાયું હતું અભિયાન. પારડી નગરપાલિકા અને સ્પર્શ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે કરમની દવા અને રસીકરણ કેમ્પનું સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાન ખાતે રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પ સવારે 8થી બપોરે 12 વાગ્યા સુધી ચાલ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્વાનોને રસીકરણ અને આરોગ્ય તપાસનો લાભ મળ્યો હતો. આ કેમ્પની વિશેષતા એ રહી કે આ કેમ્પમાં દેશી કૂતરાઓ માટે તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી, જ્યારે બ્રીડ કૂતરાઓના માલિકો પાસેથી નામમાત્ર ચાર્જ લેવામાં આવ્યો હતો. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ શહેરી વિસ્તારમાં રખડતા કૂતરાઓમાં રોગચાળો અટકાવવાનો અને પશુ પ્રેમીઓને તેમના પાલતુ પ્રાણીઓની સારસંભાળ માટે જાગૃત કરવાનો હોવાનું સ્પર્શ સંસ્થાના સંચાલક ઋતુબેને જણાવ્યું હતું. આ સાથે આગામી સમયમાં આવા કેમ્પનું નિયમિત આયોજન થાય તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની પણ માહિતી આપી હતી. કેમ્પમાં પશુઓમાં થતા સામાન્ય રોગો વિશે માહિતી, વંધ્યીકરણના ફાયદા અને કૂતરાઓના આહાર અંગે પણ મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્થાનિક પશુપ્રેમીઓએ પણ આ કેમ્પની પ્રશંસા કરતા કહ્યું કે આવી પહેલથી શહેરમાં રખડતા કૂતરાઓનો ત્રાસ ઘટશે અને તેમના સ્વાસ્થ્યની જાળવણી પણ થશે. આ સફળ આયોજન બદલ સ્થાનિક રહેવાસીઓએ પારડી નગરપાલિકા અને સ્પર્શ સંસ્થાનો આભાર માન્યો હતો અને ભવિષ્યમાં આવા કેમ્પ વધુ સંખ્યામાં યોજાય તેવી આશા વ્યક્ત કરી હતી. આ કેમ્પમાં પશુધન નિરીક્ષક રવિરાજ પટેલ, રાજન પટેલ, હાર્દિક પટેલ અને જતીન પટેલે સેવા આપી સફળ બનાવ્યો હતો.
નમસ્તે, મારું નામ ઋતુ દવે છે. અમારી સંસ્થાનું નામ સ્પર્શ છે, જેમાં એક પ્રોજેક્ટ છે પો ગરાજ, જે રસ્તાના રખડતા કૂતરા માટે સેવા કરે છે. આજે આપણે અહીંયા કેમ્પ પારડી નગરપાલિકાના સહયોગથી પ્લાન કર્યો છે ગાર્ડનમાં. એમાં મેઇન ધ્યેય એ છે કે આપણે અવેરનેસ ક્રિએટ કરવી છે કે સ્ટ્રીટ ડોગ્સને ડીવર્મિંગ કે ઇવન ઘરના પેટ ડોગ્સને ડીવર્મિંગ અને વેક્સિનેશન કરાવવું જરૂરી છે. જેમ ઘણા બાળકોના રોગો હોય છે જેની કોઈ દવા નથી, એ રીતના કૂતરાઓમાં પણ રોગ હોય છે, જે આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ જો આપણે વેક્સિનેશન કરીએ. એ સિવાય આપણી સંસ્થા રસ્તાના રખડતા કૂતરાઓનું સ્ટેરિલાઇઝેશન, ખસીકરણ બી કરે છે, જેનાથી સ્ટ્રીટ ડોગ પોપ્યુલેશન કંટ્રોલમાં રહે અને હેલ્ધી રહે.
લોકોને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે તમને જો ડોગ દેખાય અને વાગે તો હેલ્પલાઇન નંબર પર જાણ કરવી, મારવા નહીં, પાણી અને ખાવાનું થોડું પૂરતું રાખવું અને જો કંઈ તકલીફ હોય તો એનું શાંતિથી નિરાકરણ લાવવું, કોઈ બી કૂતરા કે જાનવર કે કોઈ બી જીવને મારવા કરતા. મારો પ્લાન એ છે કે દર મહિને આપણે અહીંયા કેમ્પ રાખવો છે. અમને એવું લાગે છે કે આપણા પારડીનો જે એરિયા છે એમાં લોકો ડોગ્સને ખવડાવે તો ડેફિનેટલી છે, પણ વેક્સિનેશન અને ડીવર્મિંગ માટે બહુ કામ નથી થઈ રહ્યું. પેટ ડોગ્સને પણ ઘણીવાર આપણે જોઈએ છે તો વેક્સિનેશન નથી થઈ રહ્યું. એટલે અને આપણે એવા એરિયામાં છે જ્યાં કદાચ ડૉક્ટરનું કવરેજ કે વેક્સિનેશનની કવરેજ ઓછી છે. એટલે આ કેમ્પનો મેઇન એ જ છે કે અમે તમારા સુધી અહીંયા સુધી લાવીએ છીએ હેલ્થ કેર. હવે તમે તમારા ઘરના ડોગ્સ કે તમારા ગલીના ડોગ્સને અહીંયા લઈને આવો તો આપણે એની ટ્રીટમેન્ટ અને સારવાર કરી શકીએ.
નમસ્કાર, મારું નામ સંગીતા જાધવ છે. હું ઉદવાડાથી આવી છું અને આ સ્પર્શવાળાએ પારડી નગરપાલિકાના તરફથી હેલ્પથી આ કેમ્પનું આયોજન કર્યું છે, જેના આપણને 1100 રૂપિયા એક વેક્સિનના લાગે છે. અહીંયા મફત થાય છે, એટલે આપણે અહીંયાના રખડતા કૂતરાઓને લઈ આવીને એટલું એક વેક્સિનેશન કરાવીએ, આપણને બી એની તકલીફ નહીં થાય ને એને બી તકલીફ નહીં થાય. એટલા માટે હું ઉદવાડાથી લઈ આવું છું અહીંયા પારડી સુધી. હવે તમારા શહેરમાં આવ્યું છે એટલે તમારે કરાવી લેવાનું, એનો ફાયદો લેવાનો.